શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર દર્શક મિત્રો, ગુરુનું રાશિ પરિવર્તન વૃષભ રાશિમાંથી મિથુન રાશિમાં થતા ગુરુદેવ તમને તમારી કન્યા રાશિ માટે કેવું ફળ આપનારા થશે તેનું માર્ગદર્શન. કન્યા રાશિ અક્ષર પઠણ. તારીખ 14/5/2025ને બુધવારે રાત્રે 10:35થી મેળે સાગર પંચાંગ મુજબ દેવગુરુ બૃહસ્પતિ રાશિ પરિવર્તન કરે છે, જે વૃષભ રાશિમાંથી મિથુન રાશિમાં રાશિ પરિવર્તન કરશે, જે તમારી કન્યા રાશિથી દસમા ભાવથી આ રાશિ પરિવર્તન રહેશે. દસમો ભાવ છે જે પિતાનું સુખ, તમને તમારા પિતાનું સુખ કેવું રહેશે, તેમજ તમારું કાર્ય, તમારું કારકિર્દી કેવું રહેશે, તમારું માન સન્માન પર પણ એની અસર જોવાશે. ગુરુ તમારું એ ગૌરવ વધારશે, પિતાથી સારું રહે, પિતાનું ઉત્તમ માર્ગદર્શન મળી રહે, પિતાનું સુખ તમને સારું જોવાય, ધર્મ પ્રત્યે આસ્થા વધે, ધાર્મિક કાર્યો કરી શકો તમે, તેમજ ધાર્મિક યાત્રા પણ કરી શકો. આપણા સનાતન ધર્મમાં માતા પિતા પછી જે ઉત્તમ સ્થાન અપાય છે તે ગુરુનું છે. દેવોના પણ ગુરુ છે, તે દેવગુરુ કહેવાય, એટલે તો દેવગુરુ કહીએ છીએ. દેવોને પણ માર્ગદર્શન કરતા હોય છે. જેમ માતા પિતા સંતાનનું સુખ સારું ઈચ્છે છે, કંઈ ખોટું કરતા નથી, સંતાનનું શ્રેય ઈચ્છતા હોય છે, તેમ ગુરુ પણ એ ઉત્તમ ફળ આપનારા હોય છે. અહીં તમને તમારા કર્મનું શુભ ફળ મળી રહેશે. આર્થિક રીતે સારું જોવાય, આવક વધે, તમારી સારી તરક્કી થઈ શકે. જો તમારી જન્મ કુંડળીમાં ગુરુ સ્વગૃહી હશે, શુભ ગ્રહ સાથે એ હશે, કેન્દ્રમાં હશે અથવા તો કોઈ પણ ગ્રહની અશુભ દ્રષ્ટિ નહીં પડતી હોય, તો અહીંયા તમને આજે કહું છું એ પ્રમાણે ખૂબ જ ઉત્તમ સારું ફળ અહીંયા તમે પ્રાપ્ત કરી શકશો. ગુરુની પાંચમી દ્રષ્ટિ તમારી રાશિથી બીજા સ્થાને રહેશે. અહીંયા બીજું સ્થાન એટલે કુટુંબ અને ધન. ગુરુની દ્રષ્ટિથી તમારું પારિવારિક કૌટુંબિક સુખ તમને સારું મળે. જો સંબંધો જો એ થયેલા હોય ને તો ધીરે ધીરે સુધરતા હોય એવું તમે અનુભવો. બીજું, ધનનું પણ સુખ ગુરુ દ્રષ્ટિથી સારું ફળ આપે છે. ધનનું સુખ, આર્થિક સુખાકારી સારી જોવાય. આ સમય બિલકુલ શ્રેષ્ઠ છે. વર્ષ સુધી આ જે ગુરુનું Gochar છે ને એ આર્થિક રીતે તમને આવકના સ્તોત્ર વધારે અને તમને આર્થિક સુખાકારી આપે. બીજું, તમને કૌટુંબિક જે અણબનાવો હોય, કંઈક એ થયું હોય તો આ પ્રભાવથી તમને થોડા થોડા સંબંધો સુધરતા હોય ને એવું તમે જોઈ શકો. નોકરી કરતા માટે આ સમય ઉત્તમ છે. તમને નોકરીમાં તમારા કામની પ્રભાવ પડે.
અને બઢતી બદલીના યોગ પણ બની શકે. અહીંયા તમને ધંધાકીય રીતે પણ સારો લાભ મળે, ભાગીદારીથી પણ સાથ સહકાર મળે. અહીંયા તમે સારી એવું નાણાકીય પ્રભાવ તમને અહીંયા મળતો જોવાય, જેનાથી તમે આર્થિક રીતે સદ્ધર બની શકો, આર્થિક લાભ તમને મળી શકે. આ ગુરુનું આ ફળ છે. ગુરુની સાતમી દ્રષ્ટિ તમારી રાશિથી ચોથા સ્થાને રહેશે. અહીંયા ચોથું સ્થાન છે તમારે માતા અંગે, તમારા માતાથી પણ સારું રહે. મિત્રનું પણ સુખ અહીંયા જોવાય છે. મિત્રનો ખરા સમય તમને સહકાર મળી રહે, મિત્રનો સાથ સહકાર મળી રહે. બીજું, અહીંયા તમારે વાહન અંગે જે તમે ખરીદી કરવા માંગતા હોય અથવા અપગ્રેડ કરવા માંગતા હોય તો તમે અહીંયા તમારી પસંદગીનું વાહન પણ ખરીદી શકો. મિત્રોનો સહકાર, વાહનનું સુખ, માતાનું સુખ અહીંયા તમને આ દ્રષ્ટિથી પ્રાપ્ત થઈ શકે. બીજું, સ્થાવર મિલકત પણ અહીંયા ખરીદી શકો. પોતાનું ઘર અથવા બીજું કોઈ જગ્યાએ તમે રોકાણ પણ કરી શકો. બીજું, ગુરુની નવમી દ્રષ્ટિ તમારી રાશિથી છઠ્ઠા સ્થાને રહેશે. અહીંયા તમારે થોડું સાચવવાનું આરોગ્યની રીતે, એ હું વાત કરું. સૌ પહેલાં તમને એ બીજી વાત કહું કે આર્થિક આવક તમને આર્થિક સ્તોત્ર વધશે ને એટલે તમારા ખર્ચા નિયંત્રણ બહાર જઈ શકે એવું બની શકે. તો મર્યાદા બહારના ખર્ચા થતાં તમારું ઋણ, તમારું કર્જ ન વધી જાય એનું ધ્યાન રાખવાનું છે. અને અહીંયા તમારે ખાસ ખર્ચ ઉપર નિયંત્રણ રાખવાનું છે. બીજું, તમારા ગુપ્ત શત્રુઓ ઉપર તમારે થોડું નજર રાખવાની રહેશે. તમારા પ્રોગ્રેસથી, સારો પ્રોગ્રેસ થતાં તમારા ગુપ્ત શત્રુઓ પણ અહીંયા વધી શકશે. તમને તમારા અંગત જ માણસો એ તમને તમારું નુકસાન કરી શકે. તમારા ગુપ્ત શત્રુઓથી તમારે સાવધ રહેવાનું. બીજું, તમારે આરોગ્યની બાબતમાં મેં કીધું ને આગળ કહું કે આરોગ્યની રીતે તમારે અહીંયા ખાસ ધ્યાન રાખવાની છે, કેમ કે છઠ્ઠું સ્થાન એ આરોગ્યનું પણ સૂચવે છે. અહીંયા વિદ્યાર્થીઓ માટે આ સમય સારો રહેશે. સ્ત્રીઓ માટે પણ આ તમારું માન સન્માન વધે, કુટુંબ સમાજમાં તમારો પ્રભાવ તમે પાડી શકો. અને આ જોઈએ તો ગુરુનું જે Gochar છે વૃષભ રાશિથી મિથુન રાશિમાં, એ ઓવરઓલ જોતા એ તમારા માટે પરિવર્તન કરનારું છે, આર્થિક તેમજ કૌટુંબિક સુખ વધારનારું છે. અહીંયા ફક્ત તમારે તમને બોલીને કામ ના બગડે એનું તમારે ખાસ ધ્યાન રાખવાનું રહેશે. તો આ હતું ગુરુનું Gochar. મિથુન રાશિમાં આવે છે ગુરુ, એનું એ એક વર્ષ સુધી તમારી કન્યા રાશિ માટે કેવું રહેશે તેનું માર્ગદર્શન. નમો નારાયણ.